જુનાગઢ જિલ્લા કોર્ટ બાર એસોસિએશન ખાતે પુસ્તકનું વિમોચન કરાયું. બાર એસોસિએશન ખાતે સિનિયર એડવોકેટ ડીડી રૂપારેલિયા દ્વારા લખવામાં આવેલ Acquittal Judgment on Dishonour of Acquittal Judgment on Dishonour of Cheques નામનું પુસ્તક ડિસ્ટ્રિક્ટ જજ દવે સાહેબના વરદ હસ્તે વિમોચન કરવામાં આવ્યું. જુનાગઢ જિલ્લા કોર્ટ બાર એસોસિએશન ખાતે પુસ્તક વિમોચન કરાયું. બાર એસોસિએશન ખાતે સિનિયર એડવોકેટ ડીડી રૂપારેલિયા દ્વારા લખવામાં આવેલ Acquittal Judgment on Dishonour of Cheques નામના પુસ્તકનું ડિસ્ટ્રિક્ટ જજ દવે સાહેબના વરદ હસ્તે વિમોચન કરવામાં આવ્યું. Story report by Paresh Budhbhatti.
Junagadh બાર એસોસિએશનના સિનિયર એડવોકેટ શ્રી ડીડી રૂપારેલિયા સાહેબ દ્વારા એક પુસ્તક, એવું પુસ્તક કે જે સિનિયર અને જુનિયરોને બધાને કામ લાગે, કે આજના યુગમાં કે જે ચેક રિટર્નના કેસીસ છે એ ખૂબ વધતા રહ્યા છે અને આ ચેક રિટર્નના કેસીસની અંદર આ ઇક્વિટલ જજમેન્ટ છે એ ખૂબ કામ લાગે એ માટે પુસ્તકનું વિમોચનનો કાર્યક્રમ થયો, જેમાં નામદાર ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સાહેબ તથા જુનાગઢમાં જેટલા જ્યુડિશિયલ ઓફિસર્સ છે એ બધા પધારી અને આ કાર્યક્રમને ખૂબ સુંદર રીતે પૂર્ણ કર્યો તે બદલ હું સૌ પધારેલા તમામે તમામ એડવોકેટ, જ્યુડિશિયલ ઓફિસર્સ અને ડિસ્ટ્રિક્ટ જજ સાહેબનો આભાર માનું છું.
એવું હું એડવોકેટ ડીડી રૂપારેલિયા, મારી આશરે તેતાલીસ વર્ષ ઉપરાંતની વકીલાત છે. હું જુનાગઢ બાર એસોસિએશનમાં અહીંયા પ્રેક્ટિસ કરું છું જુનાગઢમાં, અને મારું આ આઠમું પુસ્તક પ્રકાશિત થયું છે. અગાઉ મારા આ સાત પુસ્તકો પ્રકાશિત. ગુજરાત આખામાં જુનાગઢ બાર એસોસિએશન એવું છે કે જે પોતાના પુસ્તક, જે પોતાના બાર એસોસિએશનના સભ્યનું પુસ્તકનું વિમોચન કરે છે અને એક રીતે ઉત્સવની જેમ ઉજવે છે. અમારા બાર એસોસિએશનના પ્રમુખ જયદેવભાઈ જોશી, ભાવેશભાઈ ઝીંઝુવાડિયા વગેરે આખા બાર એસોસિએશન તમામ સભ્યો મને આ પુસ્તક લખવાનો પ્રકાશિત કરે છે. મારા તમામ પુસ્તકો છે બેસ્ટ સેલર તરીકે જાય છે ગુજરાત હાઈકોર્ટ સુધી. હાલ ગુજરાતીમાં ચુકાદા આપવા, ગુજરાતીમાં દલીલ કરવાનો ટ્રેન્ડ જ્યારે ચાલુ થયેલ છે ત્યારે ગુજરાતીમાં લખેલા પુસ્તકોનું વેચાણ ખૂબ થાય છે. પહેલાં અંગ્રેજીની જ મોહ હતો, અત્યારે ગુજરાતીના પુસ્તકોનું વેચાણ થાય છે અને આ રીતે મારું બાર એસોસિએશન મારું સન્માન કરે છે અને દર વખતે મારા પુસ્તકનું વિમોચન કરે છે. આજે મારું છેલ્લું આઠમું પુસ્તક છે Dishonour on Cheque, Acquittal Judgment on Dishonour of Cheque. Acquit જે ડિસઓનર ઓફ ચેકના જે ચુકાદાઓ એક્વિટલ થતા હોય એ અંગેના કાયદાના મુદ્દા અને જુદી જુદી હાઈકોર્ટ તથા સુપ્રીમ કોર્ટના ચુકાદાઓનું ઇન્ટરપ્રિટેશન તેમજ અર્થઘટન કરી અને એ પુસ્તક મેં પ્રકાશિત કર્યું છે. અને આની પહેલાં મેં Domestic Violation Act, Cross Examination, SARFAESI Act, Acquittal on Judgment, બે હજાર તેરમાં મારી સૌ પ્રથમ બુક જે આપણે ડિસઓનર ઓફ ચેક ઉપર આવેલી, તે બહુ તે સુપર વેચાણી હતી. ત્યારબાદ બે હજાર બાવીસમાં પણ ડિસઓનર ઓફ ચેક ઉપર આવી હતી. આજ રોજ મારી આઠમી પુસ્તક છે Acquittal Judgment on Dishonour of Cheque ઉપર આવે છે, જેનું આજરોજ જિલ્લા અધિક જિલ્લા ન્યાયાધીશો સાહેબ, વકીલો બહોળા પ્રમાણમાં મારું સન્માન કરી મારા પુસ્તકનું વિમોચન કરવામાં આવેલ છે.
Krishna Hospital, Doctor Milan Gami M D, Doctor Ritik Patel M B B S, visiting doctor, Manashree હોસ્પિટલના મનોચિકિત્સક ડૉક્ટર ભાવેશભાઈ પટેલ દર મહિનાના બીજા અને ચોથા રવિવારે મળશે. નો માલી સાહેબનું હોસ્પિટલ, સલારી નાકા, પટેલવાડીની બાજુમાં, Rapar, Kutch. Mobile number six three five nine six six five three five six. Krishna Hospital, Rapar.